સતત 9મી વખત જામનગરમાં દગડુંશેઠ ગણપતિ મહોત્સવ દ્વારા ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવાનો પ્રયાસ કરાયો.
જામનગરમાં ગણેશ મહોત્સવને લઈને ઠેર ઠેર ગણપતિજીના પંડાલો બનાવાયા છે, જ્યાં ધાર્મિક ભક્તિભાવ સાથે આરતી, અન્નકૂટ સહિતના કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે. ત્યારે શ્રી દગડુંશેઠ ગણપતિ મહોત્સવ દ્વારા 9મી વખત ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવાનો પ્રયાસ કરાયો છે. બાંધણી અને રાષ્ટ્રધ્વજના રંગના કાપડથી 551 મીટરની વિશ્વની સૌથી મોટી હાલારી પાઘડી બનાવાઈ છે, જે હવે ગણપતિજીને પહેરાવી રેકોર્ડ સર્જવામાં આવશે. શ્રી દગડુંશેઠ ગણપતિ મહોત્સવ 28 વર્ષમાં જાજરમાન આયોજન કરવામાં આવ્યું છે. મૂર્તિ કંતાન, સફેદ કાપડ, પુઠ્ઠા, વાંસ, સુતરી રેતી, દોરા અને અનાજનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે. મહત્વનું છે કે એઇટ વન્ડર્સ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે, જે સતત 8 ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવેલ છે. આ વખતે પણ જામનગરનું નામ વિશ્વ સ્તરે રોશન કરવા માટે જામનગરની પ્રખ્યાત બાંધણી અને રાષ્ટ્રભાવના લોકોમાં જાગે તે માટે રાષ્ટ્રધ્વજના રંગની 551 મીટરની પાઘડી તૈયાર કરવામાં આવી છે, જે હાલ ગણપતિજીને પહેરાવવામાં આવી રહી છે. વધુમાં 11,111 લાડુ પણ બનાવાયા છે, જે દાદાને પ્રસાદી સ્વરૂપે ધરીને રેકોર્ડ બનાવવામાં આવશે. મહત્વનું છે કે એઇટ વન્ડર્સ ગ્રુપ દ્વારા ગત વર્ષોમાં, જેમ કે વર્ષ 2012માં 145 કિલોગ્રામની ભાખરી બનાવવામાં આવી હતી, તેમજ વર્ષ 2013માં 11,111 લાડુ, વર્ષ 2014માં 51.6 ફૂટની અગરબત્તી તથા વર્ષ 2015માં ફિંગર પેઇન્ટિંગ, જેમાં ગણેશજીનું પેઇન્ટિંગ બનાવવામાં આવ્યું હતું, તેમજ 2017માં સાત ધાનનો ખીચડો બનાવી ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. આ એઇટ વન્ડર્સ ગ્રુપ ગત વર્ષોની જેમ આ વર્ષે પણ વિશિષ્ટ પ્રકારના આયોજન કરવા જઈ રહ્યું છે. આ વર્ષે વિશ્વની સૌથી મોટામાં મોટી 551 મીટરની પાઘડી ગણપતિજીને પહેરાવવામાં આવી રહી છે, તેમજ ગણપતિજીને પ્રસાદરૂપી મોદક લાડુ બનાવીને ધરાવવામાં આવશે, જે બંને રેકોર્ડ સ્થાપીને વિશ્વની અંદર જામનગરનું નામ રોશન કરવામાં આવશે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।